આ કેસમાં જે દોઢ મહિના પહેલા ફરિયાદી ને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા ત્યારે આરોપી દ્વારા ફરિયાદી ને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એને પાંચ લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય

આ લોકો અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લાલચ આપે અને પછી સામે પણ આપે આ કેસની અંદર જે પાંચ લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે પાંચના દસ લાખ કરીને અમે આપીશું પણ તમારે અમને એક લાખ રૂપિયા આપવા પડશે એટલે ટૂંકમાં પાંચના તમને ચાર લાખ એકસ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે એટલે માણસ જ્યારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી થેન્ક યુ